Hello guys, good morning, welcome to my new vlog. તો કેમ છો તમે બધા? બધા મજામાં જ છો? તો ફાઇનલી આપણે ફરીથી મોડું કરી નાખ્યું છે ઉઠવામાં. આ ભાઈ જો આ બધા ખાઈ ખાઈને બેસી ગયા. મારે ઉઠવામાં છે ને બહુ મોડું થઈ ગયું, કારણ કે 1 વાગ્યા સુધી છે ને આજે નીંદર જ નથી આવતી. કપડાં બપડા બધું લેવા ગયા હતા અને બસ એ બધી માથાકૂટમાં હતા તો નીંદર જ ન હોય. પછી એડિટિંગ કર્યું, અપલોડ કર્યું, પછી થંબનેલ બનાવવા આપ્યું છે એક ભાઈને આજ, પણ હવે એ કઈ રીતનું કરે છે કોને ખબર છે. 8માં 1-2 મિનિટની વાર છે, હજી મોકલી દે તો સારું. તો બસ આપણે ખાવા બેસી ગયા છીએ સવાર સવારમાં. આપણા કેળા અને હારે હું બટેટા મને લાગ્યું લીંબુ કટકા છે. આ વિડીયોમાં જો લીંબુ કટકા લાગે તો બસ જો દમાલું જેવું છે કાંઈક આપણે અને રોટલી. હાલો ગાઈસ, તો ફાઇનલી જો આપણે 12:30 વાગી ગયા છે અને ખાવાનો સમય થઈ ગયો છે. તો હવે જલ્દી જલ્દી ટિફિન ખોલવી. સાહેબ એ બધું લાવ્યા એટલે ટિફિન બિફિન ખોલવી. એવડી જગ્યા છે એવડી, એ બાજુ બીજી ઓફિસ છે પાછી. હા, ટેફલી એવી. ઓ દમાલું દમાલું એવું છે ગાઈસ. સવારે દમાલું, અત્યારે દમાલું. તો ગાઈસ ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ઘરે અને મોસ્ટલી અમારે આજ મોડું થઈ ગયું હતું. મોસ્ટલી અમે વહેલા મમ્મીને છે ને દવાખાને લઈ ગયા હતા મારા પપ્પા, કારણ કે એને પગમાં દુખતું છે કાંઈક. તો ગાઈસ આપણે આજ બન્યું છે સોળી, ટમેટા, બટેટા, બધું કાંઈક ઊંઝું છે અને હારે છે આપણે રોટલા, બાજરાના રોટલા. ઘણા સમય પછી બન્યું છે. રોટલા હોય ને તો મજા આવે કાંઈક અલગ જ ખાવાની. હારે છે આપણે દૂધ અને બસ જલ્દી જલ્દી વાળું કરીને આપણે જઈએ ભાઈ હારે વાળ કપાવવાનું, કારણ કે એને અત્યારે વાળ કપાવવાના છે, કારણ કે એ ક્યાંક રખડવા વખડવા જવાના છે. તો કાંઈ જલ્દી જલ્દી ખાઈ લઈએ. સો ફાઇનલી યુટ્યુબ ફેમિલી, આપણે કંઈ લેવા જતા કપડાં અને મેં તમને બતાવ્યો નહીં કે કેવા કપડાં લાગે છે. અને આપણા મમ્મી જો અહીં ઊભા, આપણા મમ્મીને આપણે બોલાવ્યા છે કપડાં, આપણા કપડાનું રેટિંગ કરવા. તમને લોકોને ખબર છે, આપણે જ્યારે નાના હતા, હા આપણી જ વાત કરું, આપણે જ્યારે નાના હતા તો એ ઘેરે આવીને કપડાં પહેરતા અને ટ્રાય કરતા. એ એક્સપિરિયન્સ આપણે ફરીથી લેવાનું છે.
લેવડાવવાનો છે તમને તે. તો હું અને ભાઈ બે કપડાં પહેરવી ઘરે લાવ્યા છીએ. પહેરે અહીંયા કપડાં મસ્ત મસ્ત, અને તમને પહેરીને બતાવી. બેકગ્રાઉન્ડ ઇગ્નોર કરવાનું, બરોબર? આ સ્ટોર રૂમ છે, અહીંયા કાંઈ નથી. મેન રૂમ એ બતાવું તમને. હા જો, આ મેન રૂમ છે. આ સ્પેશિયલ છે ને સામાન મૂકવાનું છે, એટલે અહીંયા સામાનનો જ પીડો હોય, કોઈ કમેન્ટ નહીં કરે. ઓકે ગાઈઝ, તો આપણે છે ને જલ્દી જલ્દી કપડાં પહેરવી. અને મમ્મી, મમ્મી આ કેમ બ્લર થઈ ગયા તમે? બ્લર થઈ ગયા. હા, તમારે છે ને કહેવાનું છે કેવા લાગે છે મને, આમ નહીં હરખું તમારે કહેવાનું જોઈએ કેવા લાગે છે મને.
હો.
જોયા બે કપડાં હું પહેરી, આને કોઈ નથી પહેરવા દેવા.
અને બે પછી હું પહેરી.
પછી આવડો પહેરશે. અને વધારે સારું હેન્ડસમ કોણ લાગે ને એ ગાઈસ તમે કમેન્ટમાં કહેજો, આજ નક્કી થઈ જ જાય, બરોબર? આવડો હેન્ડસમ લાગે છે.
અને બાયસ્ડ નહીં બનવાનો, આનો વ્લોગ છે એટલે એને જ સારું કહેવાનું એવું નહીં કહેવાનું.
બાયસ્ટ પણ મારી કઈ પબ્લિક કઈ 10-15 લાખ જણા ફોલો નથી કરતા. 250 જણા છે, એમાં ઘરના છે 10 જણા, 20 જણા.
લાડ એમાંથી જે 5 જણા સપોર્ટ કરે.
વાળ છે ને, વાળ ઇગ્નોર કરવાના, બીજું બધું જોવાનું. મેન તો એ છે, કહેજો તમે બધા કમેન્ટમાં કયા કપડામાં કોણ વધારે હેન્ડસમ લાગે, કમેન્ટ કરજો જલ્દી. હાલો હું પહેરું કપડાને બતાવું તમને.
પીચ કલરમાં વિપુલ હેન્ડસમ લાગે.
હાલો ગાઈસ, તો જો આપણે આ ટી શર્ટ લીધું છે, આ H&Mમાંથી નથી લીધું, જો કે દુકાનમાંથી લીધું છે. તો ગાઈઝ આપણે આ ટી શર્ટ લીધું છે ને આ પેન્ટ છે આની. મમ્મી કેવું લાગે છે?
મસ્ત.
મસ્ત નહીં? 10માંથી કેટલા નંબર આપો આને તમે?
મને
આમ સરખું સાચું બોલવાનું.
આમ હાચું બોલવું
એટલે 10 માંથી નંબર કેટલા?
એટલે આ 10માંથી કેટલા નંબર આપો મારી જોડી?
એટલે 100 માંથી કેટલા ટકા આપો એમ?
99.
એક ટકો હેનો કાપો?
સો ગાઈઝ not કરી લેજો, એક મા માટે એનો છોકરો બહુ સુંદર હોય. હું સુંદર છું? ફેંકવા. તો ગાઈઝ
તારે કપડા હરખા નથી બતાવતા ઉપર.
જો કપડા અહીંયા આવીએ, અહીંયા આવીએ. ગાઈઝ હું મોડલિંગ કરું તો કેમ લાગે? મમ્મી મોડલિંગ કરું, મારી મમ્મી છે ને એક દી મને કહેતા હતા તારે મોડલિંગ કરવાની જરૂર છે.
તો તને ભૂલાઈ ગયું હશે, મને કીધું તું.
અહીંયા જો
આમ હેઠો બેસી જા, હેઠો બેસી જાય એટલે તું હેઠો બેસી જા.
ગાઈઝ કેવા લાગે છે કપડા કહેજો મને.
વિપુલ, તું હેઠો બેસી જાય એટલે આખો આવે.
બરાબર થોડો મમ્મી એવું કરી, મમ્મી કેવા લાગે કપડા?
સારા લાગે.
જોઈ શકો છો આખું ફૂલ. હવે આવડો ટી શર્ટ પહેરી જોઈ લઉં, ચાલુ રાખજો અમને. મેં ઘડીક બંધ કરી દે, તમે બધા ઉગાડી લેજો. હેલો ગાઈઝ, તો આપણે બીજું ટી શર્ટ પહેરી લીધું છે. જો આ એક વાળ છે ને આપણે ટૂંકા કરાવી નાખો છે કાલ. ગાઈઝ કાલ તમે જોજો, આ વખતે હું દર વખતે વાત કરું ને આ વખતે પાક્કું ટૂંકા કરાવી નાખો વાળ. આ ટી શર્ટ છે આ ભાઈનું, પણ મને કાંઈ ગોઠવું નહીં, આને કોને ખબર કેમ ગોઠી ગયું.
સાઈઝ તારી નહીં છે એટલે ન ગોઠવું.
આ કઈ સાઈઝ છે? એલ સાઈઝ છે.
હું આગળ પહેરું પછી કહેજે ન ગોઠવું.
તો ગાઈઝ આ બે કપડાં મેં પહેર્યા, બરોબર? હવે આ આપણો ભાઈ છે ને એ કપડાં પહેરશે બે. કોણ સારું લાગે કટુ સત્ય બોલજો જેવું હોય, બરોબર? કમેન્ટ કરજો. ઓ ગાઈઝ જુઓ આવડો આ છે, કેવું લાગે ને તમે કહેજો. મારી સાઈડ ફોન રખાય એમ નથી, કારણ કે મેં શર્ટ નથી પહેર્યો. જો જો, લે લે લે, મોડલિંગ કરે. ગાઈઝ, તમે છે ને કહી દેજો બરોબર કે કોને સારું લાગતું હતું આવડું આ. મને તો લાગે છે કે મને સારું લાગતું હતું.
હવે આ ટ્રાય કરીને જોઈ.
હવે આવડું ટ્રાય કરીને જોવે છે, કારણ કે આ સ્પેશિયલ મારી હાટું લીધું હતું.
હાલ કર ભાઈ.
હવે આ આનું છે સ્પેશિયલ. તો ગાઈઝ, બીજું ટી શર્ટ છે ભાઈનું આવડું. આ જો અહીંથી બાયસેપ્સમાં ફિટ આવી ગયું.
આ મેં લીધેલું છે.
એ મસ્ત લાગે આને. આની બોડી જરાક છે આપણી કરતા, મારી બોડી જરાક વીક છે આની કરતા.
બતાય તારી બોડી એકવાર.
નથી બતાવ્યા જેવી. મમ્મી, કેવું લાગે છે આને?
10 માંથી કેટલા? આ 100 માંથી કેટલા?
ઓમાંથી 100%. મારે
મારે 1 ટકો ન કપાય.
તારે બોડી નથી ને એટલે 99%.
99%. ગાઈઝ, કાંઈ નહીં, હાલો, માતાજી સુખી રાખે બીજું.
બેનિફિટ.
તો ફાઇનલી ગાઈઝ, હોપ કરું છું તમને આજનો બ્લોગ પસંદ આવ્યો હશે. જો બ્લોગ પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ જે થતું હોય જલ્દી જલ્દી કરતા હો. અને આવા નવા મારા અવનવા ડેઇલી રેગ્યુલર બ્લોગ આવતા રહે. તો તમને વિડીયો ગમે તો આગળ પણ મોકલજો અને સપોર્ટ કરતા રહેજો. અને જલ્દી જલ્દી 500 સબસ્ક્રાઈબર હિટ કરવાના છે આપણે. તો બસ આમનામ સપોર્ટ કરતા રહો. હોપ કરીશું તમને બ્લોગ પસંદ આવ્યો હશે. Good night, bye.